ભગવાનજીભાઈ ગોબરભાઈ ગઢિયા, ગામ સાપર, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. અત્યારે આ ઓચિંતાનું માવઠું થયું એટલે નુકસાની તો થાય. તલનો પાક હતો, ચાર વીઘા તલી હતી, એમાં બધી વાઢીને ભેગી કરીને પૂરા વારવાના હોય તો આ હુકાવાનો નાના નાના આના ઓગલા કરવાના હોય એ ન થઈ ગયા ને આ ઢાંકવાનું થયું તો આ તેલી બી વસ્તુ બધી બાટી જાય. સોળ હજાર રૂપિયાનો ખર્ચો કર્યો હતો ના બસ ચારેય વીઘામાં થઈને વાઢી, પૂરા વૈરા, કાપણી, એક મજૂર છસો રૂપિયા મજૂરી લે. હવે આમાં શું અહીંયા આમાં તો બાટી ગઈ છે. બે દી હજી વરસાદની આગાહી છે તો આમાં આ ભેગું કરીને તો અમને સૂકવવું પડે, પણ આ ભેગું ખુલ્લું થાય એમ નથી. મહેનત એટલે આમાં રાતને દી મહેનત, એટલે દીનું રાતે પાણી વારવું, દીનું વાઢવાનું, બધી મહેનત તો કરી છે ને. આમાં શું અહીંયા એક તો દસ બાર મણ તલી થાય એમ હતી.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj Samachar dot net visit કરો.